Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ વેઇટ લોસ માટેની એક ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી રેસીપી. સ્પેશિયલી આ વેઇટ લોસની રેસીપીને રાત્રે જમવામાં લેવામાં આવે છે અને આ રેસીપીને તમે ફક્ત 10 જ દિવસ રાત્રે જમવામાં લેશો એટલે તમારો 5થી 7 કિલો જેટલો વેઇટ લોસ થશે. તો આ રેસીપીને કેવી રીતે બનાવવી અને રાત્રે શું કામે લેવામાં આવે છે તે બધી ડિટેલ્સ હું તમને વિડીયોમાં આગળ જણાવીશ. તો આ વિડીયો એન્ડ સુધી જોજો અને તમને પણ આ વિડીયો સારો લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો. અને આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, ત્યાં જઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ બટન પ્રેસ કરી દો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું એ પણ બિલકુલ ફ્રીમાં છે. તો આ વેઇટ લોસ રેસીપી બનાવવા માટે આપણે જે મેઇન સામગ્રીઓનો ઉપયોગ કરશું તે છે આ મખાના. મખાનામાં ભરપૂર માત્રામાં calcium, magnesium, potassium, zinc, iron અને ફાઇબર આવેલા હોય છે, જે વેઇટ લોસ કરવામાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. તો આ મખાનાને જેટલા આપણે મોટી સાઇઝના મખાના છે તેને આ રીતે તમે જોઈ શકો છો બે બે ભાગમાં આપણે કટ કરી લઈશું અને જે નાની સાઇઝના મખાના છે તેને આપણે એવડા જ રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણા મખાના હવે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. જો તમારે આ રીતે તેને કટ ના કરવા હોય અને આખા મખાનાનો જ ઉપયોગ કરવો હોય તો એ રીતે પણ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે આ રીતે એક પેન લઈશું અને તેમાં અડધી ચમચી જેટલું ઘી એડ કરીશું. તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ એમાં આપણે મખાના એડ કરીશું અને મખાનાને આપણે સરસ રીતે શેકી લેવાના છે. આ રીતે શેકીને મખાનાનો ઉપયોગ કરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો મખાના એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. તમે આ રીતે તેને હાથમાં લઈ અને ચેક પણ કરી શકો છો. ત્યારબાદ આપણે આ રીતેનું એક મિક્સિંગ બાઉલ લઈશું, જેમાં આપણે અડધો કપ જેટલું દહીં એડ કરીશું. જો તમારે દહીં વધારે એડ કરવું હોય તો વધારે પણ કરી શકો છો. ત્યારબાદ વિસ્કરની મદદથી તેને સરસ રીતે ફેટી લઈશું. ત્યારબાદ તેમાં જે શેકી અને તૈયાર કરીને જે મખાના રાખ્યા છે તે એડ કરી દઈશું અને દહીં જોડે આપણે મખાનાને સરસ રીતે મિક્સ કરી દેવાના છે. ત્યારબાદ હવે આપણે તેને ઢાંકી અને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો હવે તમે જોઈ શકો છો મખાના એકદમ સરસ રીતે ફૂલી અને મોટા થઈ ગયા છે, એટલે આપણા મખાના ખાવામાં પણ એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા હશે. આ સમયે હવે આપણે તેને વધારે હેલ્ધી બનાવવા માટે આપણે તેમાં વેજીટેબલ્સ એડ કરીશું.
તો પહેલાં એડ કરીશું ડુંગળી, ટામેટાં, મરચાં અને કોથમરી. તમે તમારા પસંદગીના કોઈ પણ વેજીટેબલ્સ લઈ શકો છો. ત્યારબાદ હવે આ રીતેનું એક વઘારિયામાં અડધી ચમચી જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું અને થોડા ફ્રેશ લીમડાના પાન એડ કરી અને ખૂબ જ સરસ એવો વઘાર તૈયાર કરીશું. ત્યારબાદ તૈયાર કરેલા વઘારને આપણે જે રેસીપી તૈયાર કરીએ છીએ તેમાં પોર કરી દઈશું. આ રેસીપીમાં વઘાર એડ કરવો એ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે એડ ના કરવો હોય તો પણ ચાલે. ત્યારબાદ હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. અડધી ચમચી જેટલું નમક એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું. તમારે લાલ મરચું પાવડર, ચાટ મસાલો, જે પણ મસાલા એડ કરવા હોય તે બધા કરી શકો છો. ત્યારબાદ તેને સરસ રીતે હવે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કલરફુલ, તેની સાથે જ એકદમ હેલ્ધી અને ટેસ્ટી વેઇટ લોસની રેસીપી બની અને તૈયાર થઈ ગઈ છે. આ રેસીપી જો પોસિબલ હોય તો તમારે રાત્રે ડિનરમાં લેવાની છે, જેથી કરી અને પેટ પણ ભરાઈ જશે અને વજન પણ બિલકુલ નહીં વધે. તો આ રીતે આપણે બાઉલમાં તેને સર્વ કરીએ. આ રીતે તમે એક બાઉલ જેટલી મખાનાની રેસીપી ખાઈ લેશો એટલે પેટ પણ ખૂબ જ જલ્દીથી ભરાઈ જશે. તો જો તમારે પણ વેઇટ લોસ કરવો હોય તો રાત્રે ડિનરમાં આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને જો તમારે બપોરે લંચમાં પણ લેવી હોય તો પણ લઈ શકો છો. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.